Surendranagar ના Dhrangadhra સિટી પોલીસ મથકે બે સાયબર ફ્રોડના ગુના નોંધાયા હતા. પોલીસે આ મામલે ઝડપી કાર્યવાહી કરીને 3 આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓ અન્ય રાજ્યોમાંથી થયેલા સાયબર ફ્રોડના નાણાં સ્થાનિક બેંક ખાતાઓમાં જમા કરાવતા હતા. પોલીસ તપાસ મુજબ આરોપીઓ અન્ય રાજ્યોમાં થયેલા સાયબર ફ્રોડ દ્વારા મેળવેલા નાણાં પોતાના મિત્રો અને પરિચિતને કમિશનની લાલચ આપી તેના બેંક ખાતામાં જમા કરાવતા હતા. આ અંગે સિટી પોલીસ મથકે બે જુદા જુદા ગુનામાં કુલ 4 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. તપાસ દરમિયાન બંને ગુનામાં સંડોવાયેલા 4 શખ્સોમાંથી ચિરાગભાઈ મધુસૂદનભાઈ વાડોદરિયા, દશુભા ઝાલુભા ઝાલા અને કમલેશભાઈ દલપતભાઈ પાનસુરાને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી દીધી છે.
Dhrangadhra ખાતે જે બેંકોમાં એકાઉન્ટ્સ, આ મૂળ એકાઉન્ટ્સ હતા, તેઓની ચકાસણી કરવામાં આવેલી. જે એકાઉન્ટ ધારકોને બોલાવી તેઓની પૂછપરછ કરવામાં આવેલી અને પૂછપરછના અંતે કુલ 6 એક એકાઉન્ટ જે હતા કે જેમાં વધારે પડતા જે રકમનું જે થયેલું હતું તેવા ગુનામાં અમે 2 ગુના દાખલ કરેલા છે. જે ગુનાની અંદર એક ચિરાગ મધુકર વડોદરિયા કે જે Dhrangadhra ખાતે રહે છે, તેની સાથે એક દશરથ દસુભા ઝાલા જેઓ કોંટના છે, એક કમલેશ પાનસુર કે જે આપણે ધ્રુમટના છે Dhrangadhra તાલુકાના, અને બીજા એક મિલન ચિરાગ મિલન ચંદારાણિયા છે કે જે હજુ જેનું ખાલી નામ ખોલેલું છે, ક્યાંના છે તપાસ કરવાની બાકી છે. આ પૈકી 3 આરોપીઓને અમે અટક કરેલા છે અને હાલ તેઓની પૂછપરછ ચાલુ છે.